નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. પાટીદાર સમાજની રેલીને જીએમડીસી ગ્રાઉન્ડની મંજૂરી, રિવરફ્રન્ટમાં કરાશે પાર્કિંગ. ઓઢવથી નીકળશે 1000 કાવડીયાઓ સાથે 55 કિલોમીટર લાંબી અમરનાથ યાત્રા. મોટીફ દ્વારા બીપીઓ ક્ષેત્રે સફળતાના 15 વર્ષની ઉજવણી. ગ્લેક્સો ફાર્માસ્યુટિકલ દ્વારા રસીનું મૂલ્ય અને આરોગ્ય પરના લાભો અંગેનો વિશેષ સેમિનાર યોજાયો. આગામી 25 તારીખે અમદાવાદ ખાતે યોજાનારા પાટીદાર સમાજની રેલીની મંજૂરીને લઈને ગઈકાલે હાઈ વોલ્ટેજ ડ્રામામાં જીએમડીસી ગ્રાઉન્ડ ખાતેની મંજૂરીને મહોર મારવામાં આવી છે અને પાર્કિંગની વ્યવસ્થા રિવરફ્રન્ટ ખાતે કરવામાં આવી છે. ગઈકાલે અમદાવાદના ઉસ્માનપુરા ખાતે આવેલા મ્યુનિસિપલ કોર્પોરેશન હોલમાં પાટીદાર સમાજના અગ્રણીઓ, પોલીસ અધિકારીઓ અને મ્યુનિસિપલ અધિકારીઓ વચ્ચે બેઠક યોજાઈ હતી. બેઠકમાં 25મીની રેલીને મંજૂરીનો પ્રશ્ન ઉકેલવામાં આવ્યો હતો અને આખરે મહારેલી સભા સ્થળ માટે જીએમડીસી ગ્રાઉન્ડ ફાળવવામાં આવ્યું. આ રેલીમાં 3 લાખ લોકોને જોડાવાની મંજૂરી અપાઈ. તો બીજી બાજુ આ રેલીને લઈને સરકાર સહિત તંત્ર પણ હરકતમાં આવી ગઈ છે. કઈ રીતે આ મહારેલીના પ્રશ્નને ઉકેલવામાં આવે તે માટે ખાસ ચર્ચાઓ ચાલી રહી છે. તો અમુક આગેવાનોને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દિલ્હી ખાતે પણ બોલાવ્યા હોવાનું ચર્ચાઓએ પણ જોર પકડ્યું છે. પાટીદાર સમાજે પણ આ રેલીને સફળ બનાવવા માટે ઠેર ઠેર હોર્ડિંગ્સ, ગ્રુપ મિટિંગો યોજી રહ્યો છે. રાજ્યમાં દ્વિતીય વાર શિવ આરાધનાના મહાપર્વ પવિત્ર શ્રાવણ માસના શુભ અવસરે વિશ્વ કલ્યાણ સંસ્થા અને અમરનાથ ધામ તથા જય શ્રી અંબે મિત્ર મંડળ દ્વારા ઓઢવથી તારીખ 23 ઓગસ્ટ રવિવારના સવારે 9 કલાકે શ્રી અમરનાથ જલાભિષેક કાવડ પદયાત્રાનો પ્રારંભ કરવામાં આવશે. 1000થી પણ વધારે શ્રદ્ધાળુઓ ગંગાજળ ભરેલા કાવડ લઈને પદયાત્રા કરશે. આ અંગે દિલીપ પટેલે જણાવ્યું કે આ કાવડ યાત્રાનો પ્રારંભ શ્રી જગન્નાથ મંદિર જમાલપુરના મહંત પરમ પૂજ્ય 1008 મહામંડલેશ્વર શ્રી દિલીપદાસજી મહારાજ તેમજ નામાંકિત વ્યક્તિઓની ઉપસ્થિતિમાં કરાશે. દ્વિતીય શ્રી અમરનાથ જલાભિષેક કાવડ યાત્રા વિશે વિશ્વ કલ્યાણ સંસ્થા અમરનાથ ધાર્મિક ધામના ટ્રસ્ટી દીપકભાઈ પટેલ વધુમાં જણાવે છે કે ગુજરાતમાં અંબાજી અને ડાકોરની પદયાત્રાનું અનોખું મહત્વ છે, પરંતુ દેવાધિદેવ નાથોના નાથ ભગવાન શિવશંકરની પદયાત્રાનું બીજી વખત આયોજન કરવામાં આવ્યું છે. શાસ્ત્રોમાં શિવજીને જલાભિષેક કરવાનું અનેરું મહત્વ છે. જય અંબે મિત્ર મંડળના રઘુવર પ્રસાદ જયસ્વાલ જણાવે છે કે શ્રી અમરનાથ જલાભિષેક કાવડ યાત્રાના અધ્યક્ષ તરીકે બીજી વખત આ કાવડ પદયાત્રાનો પ્રારંભ કરતા તથા મહાદેવની મહિમા પ્રાપ્ત કરવાનો અનોખો અવસર મને પ્રાપ્ત થયો છે. ગત વર્ષે કાવડ યાત્રામાં 500 શ્રદ્ધાળુઓ જોડાયા હતા. આ વર્ષે 1000થી પણ વધુ શ્રદ્ધાળુઓ પદયાત્રામાં જોડાઈ રહ્યા છે. દરેક શ્રદ્ધાળુઓ એક સરખા ભગવા વસ્ત્રો અંગીકાર કરી તથા હરિદ્વારથી મંગાવેલા જળાભિષેક જળ ભરેલા 2000થી વધુ કળશ સાથે કાવડ યાત્રામાં જોડાશે. એક સાથે 2000થી વધુ ગંગા જળ ભરાયેલા કળશને ધારણ કરીને કાવડ સાથે પદયાત્રા કરી તે નિહાળવાનો પણ એક અનોખો અવસર છે. આ પદયાત્રા 23 ઓગસ્ટ રવિવારના રોજ સવારે 9 કલાકે ઓઢવ પંચદેવ મંદિરથી શરૂ થઈને ઓઢવ એરપોર્ટ, હાંસોલ, ગાંધીનગર ઘર રોડ, પેથાપુર, ગ્રામભારતી થઈને 55 કિલોમીટરની પદયાત્રા કરીને ગાંધીનગર મહુડી હાઈવે પર સ્વપ્ન સૃષ્ટિ વોટર પાર્ક પાસે આવેલા રાજ્યના પ્રથમ એવા અમરનાથ ધામ ખાતે 24મી ઓગસ્ટ સોમવારના રોજ પહોંચશે. જ્યાં અમરનાથ ધામ બનાવવામાં આવેલા 12 જ્યોતિર્લિંગ પર કાવડિયા દ્વારા જળાભિષેક કરવામાં આવશે. ધ્વજારોહણ અને આ આરાધ્યદેવ ભગવાન અમરનાથની સામૂહિક આરતી કરવામાં આવશે. પદયાત્રામાં જોડાનાર કાવડિયા અને ચા નાસ્તાની તમામ વ્યવસ્થા અમરનાથ ધામ અને અમરાપુર ખાતે કરવામાં આવેલ છે.
ગયા વર્ષે 500 કાવડ યાત્રાઓ સાથે અમે શરૂઆત કરી હતી. આ વખતે 1000 કાવડ યાત્રીઓ અને 2000 કળશ લઈ અને અમદાવાદથી અમરનાથ ધામ ચાલતા જશે. પગમાં કોઈ પણ પ્રકારના ચંપલ વગેરે પહેરતા નથી અને અમરનાથ ધામમાં આવેલા 12 જ્યોતિર્લિંગ ઉપર જલાભિષેક કરશે. લગભગ 55 કિલોમીટર થાય છે. ઓઢવ પંચદેવ મંદિરથી નીકળી અને અમરનાથ ધામ જશે, ત્યાં 55 કિલોમીટર થાય છે. 9 વાગે નીકળશે અને 11 વાગે ત્યાં પહોંચશે. 11 વાગે પહોંચ્યા પછી ધ્વજારોહણ અને ત્યાં અમરનાથની આરતી કર્યા પછી જલાભિષેક કરવામાં.
અમેરિકામાં મુખ્ય મથક ધરાવતી મોટીફ દ્વારા બિઝનેસ પ્રોસેસિંગ આઉટસોર્સિંગ અને નોલેજ પ્રોસેસિંગ આઉટસોર્સિંગ કંપની તરીકે સફળ 15 વર્ષ પૂર્ણ કર્યાની ઉજવણી કરવામાં આવી છે. પોતાના અમદાવાદ અને ફિલિપાઇન્સમાં આવેલા મનીલા કેન્દ્રમાંથી મોટીફ અમેરિકા, યુરોપ અને એશિયામાં અગ્રણી ફોર્ચ્યુન 500 કંપનીઓ તેમજ મિડ માર્કેટ કંપનીઓને multi chain customer support, credit card fraud prevention, research અને એનાલિસિસ તથા બેક ઓફિસ સપોર્ટ દ્વારા ઈ કોમર્સ, ફાઇનાન્શિયલ સર્વિસીસ સંલગ્ન માર્કેટિંગ વર્ટિકલ પૂરા પાડે છે. કંપનીએ ભારતમાં છેલ્લા 3 વર્ષમાં કર્મચારીઓની સંખ્યા લગભગ બમણી કરી ડિસેમ્બર 2015 સુધીમાં વિશ્વમાં તેના કર્મચારીઓની સંખ્યા 1850થી વધારી 2150 કરવાનું આયોજન ધરાવે છે. કંપની તેના હાલના ફોર્ચ્યુન 500 ઈ કોમર્સ માર્કેટ ધરાવતા ગ્રાહકોને વધતી માંગને પહોંચી વળવા પ્રતિભાશાળી સ્ટાફની ભરતી કરવાની પ્રક્રિયા છે. મોટીફ યુનિવર્સિટી દ્વારા ઇન હાઉસિંગ તાલીમ વિકાસ, રાત્રે વિનામૂલ્યે આવજા, રાહત દરે ભોજન, આશ્રિતો માટે વીમા સુરક્ષા, પરફોર્મન્સ ઇન્વેસ્ટ, રેફરલ બોનસ અને સમગ્ર વર્ષ દરમિયાન રમતગમત અને મનોરંજનના સમારંભો મોર્ટિનને વ્યવસાયલક્ષી વિકાસ માટેનું આદર્શ સ્થળ બનાવે છે. સાથે સાથે આનંદ પ્રદાન તથા વળતરની વાતાવરણ પૂરું પાડે છે. મોર્ટિન તેના કર્મચારીઓ માટે 22.5% શેર મૂડી અનામત રાખીને વિશ્વમાં સૌથી મોટી એમ્પ્લોયર્સ ઓનરશીપ તરીકે બહુમાન ધરાવે છે. અમદાવાદ સહિત રાજ્યના 8 જિલ્લાના લોકોમાં રસીકરણ અંગેની અજ્ઞાનતા છે. દેશની એક જાણીતી ફાર્માસ્યુટિકલ કંપની દ્વારા વિવિધ પ્રકારની રસીઓ અંગે રાજ્યમાં કરાયેલા સર્વેમાં ચોંકાવનારી વિગતો બહાર આવી છે, જેમાં રસીકરણના અભાવે દર હજારે 36 શિશુ અને 5 વર્ષથી નાની વયના 48 બાળક મોતના મુખમાં ધકેલાય છે. 5 વર્ષમાં સ્વાઇન ફ્લૂ સહિતના નવા વાયરસને કારણે બાળકોની સાથે વયસ્કોને રસી મુકાવવા પર ડોક્ટરે ભાર મૂક્યો છે. ગ્લેક્સો ફાર્માસ્યુટિકલ દ્વારા હાથ ધરાયેલા સર્વે અંગેની ચર્ચામાં પત્રકારો સાથે વાત કરતા ફિઝિશિયન ડોક્ટર પ્રજ્ઞેશ વસરાજાની, ડોક્ટર મિનોલ અમીન, ડોક્ટર ફાલ્ગુન શાહ અને ડોક્ટર સંજય ગાંધીએ બાળકોને અપાતી રસી, મહિલાઓ માટે સર્વાઇકલ કેન્સર તેમજ સ્વાઇન ફ્લૂ જેવા વાયરસમાં લોકોએ રાખવાની સાવધાની અંગે પ્રકાશ પાડ્યો હતો. રસીની માત્ર બાળકોને જ જરૂર હોવાની લોકમાન્યતા છે, પરંતુ વ્યક્તિની ઉંમર વધતાની સાથે તેની રોગ પ્રતિકારક શક્તિ ઘટશે. સાથે સાથે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર જેવા રોગોને કારણે તેને વાયરલનો ચેપ લાગી શકે છે. હાલમાં ગુજરાત, અમદાવાદમાં સ્વાઇન ફ્લૂ ફરી દેખાયો છે, છતાં જેમના પરિવારમાં કોઈને સ્વાઇન ફ્લૂ થયો હોય તેવા લોકોએ વેક્સિન મુકાવવાની દરકાર કરતા નથી. વારંવાર બીમાર પડવાથી લોકો લાંબા ગાળે વિકલાંગતા તો આર્થિક પ્રભાવ સાથે આર્થિક પ્રભાવ પણ ભોગવવો પડે છે. રસીની સૌથી મોટી સફળતા શીતળાની નાબૂદી અને પોલિયો લગભગ નાબૂદ છે એ સૌથી મોટી સફળતા છે.
આ ખૂબ જ અગત્યનો પ્રશ્ન આપે પૂછ્યો. એના જવાબમાં બહુ જ સંક્ષિપ્તમાં તમને કહું તો આપણા દેશમાં સેકન્ડ લાર્જેસ્ટ જે પર્સન્ટેજ વાઇઝ ગણો તો સર્વાઇકલ કેન્સરનો નંબર આવે. જે સ્ત્રીઓમાં કેન્સર જોવા મળે, સિમ્પલી you put it, સ્ત્રીઓમાં થતા કેન્સરમાં બીજા નંબર ઉપર અત્યારે સર્વાઇકલ કેન્સરનો નંબર છે. અને વર્લ્ડ લેવલે જો એનું ગ્લોબલ બર્ડન જુઓ તો દુનિયામાં જેટલી સ્ત્રીઓને સર્વાઇકલ કેન્સર થાય છે એમાં 20% ઓલમોસ્ટ ઓન એન એવરેજ એ આપણા દેશમાં જોવા મળે છે. એનો થોડો પર્સન્ટેજ ડિફરન્સ રૂરલ અને અર્બન પોપ્યુલેશનમાં જુદો હોય છે, જે રૂરલમાં થોડો વધારે હોય, અર્બનમાં થોડો ઓછો હોય. મહત્ત્વનું એ નથી, મહત્ત્વનું એ છે કે cervical cancer as a disease is absolutely preventable, એને અટકાવી શકાય છે. અને એ એચપીવી નામના વાયરસથી થતો રોગ છે, જે 16 અને 18 ટાઈપનું વાયરસ છે, HPV 16 અને HPV 18. આ બંને 93-94% of the times are responsible for cervical cancer to happen to a female. એને પ્રિવેન્ટ કરવા માટે એની વેક્સિન જે છે એ અવેલેબલ છે. એ વેક્સિન 10 વર્ષની ઉંમરની બાળકીથી લઈ અને અત્યારના રિપોર્ટ્સ પ્રમાણે 45 વર્ષ સુધીની ઉંમરની ફિમેલને આપી શકાય. પહેલાં 26 વર્ષ સુધીનો કટઓફ હતો, હવે એ વધારીને 45 કરવામાં આવ્યો છે. એના 3 ડોઝ લેવાના હોય છે અને એ એવી રીતના હોય કે 0 જ્યારે પહેલું આપો ત્યારે 0, એના પછીનું 1 અને એના પછીનું 6, એટલે 0 ફર્સ્ટ મંથ અને 6 મંથ એવી રીતે, અથવા તો 0, 2 અને 6. આ દરમિયાન વચ્ચે ધારો કે એ લેડી પ્રેગ્નન્ટ થઈ જાય તો એ વેક્સિનનો ડોઝ એનો સ્કીપ કરવો પડે, પણ જેવું એનું ડિલિવરીનું થઈ જાય એટલે એ પછી પાછું એને વેક્સિન આપી શકાય. એટલે પ્રેગ્નન્સી દરમિયાન અપાતું નથી, પણ બાકી 3 વેક્સિનનો ડોઝ અને આ રીતના આપી શકાય, which is absolutely preventing CA cervix in all these females.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.